આજે તો ટીંબી ગામ જવાનું થયું અને ભાઈબંધને કરવો પડ્યો દાખલ. તો ગુડ મોર્નિંગ ને જય માં મોગલ મિત્રો, સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. આજે તો જેવો જ ઘરની બહાર નીકળ્યો તો આપણને મળી ગયા રાકેશભાઈ. આ ભાઈ કરે છે ગ્રામ પંચાયતમાં કામ. જે કોઈને રેશન કાર્ડમાંથી નામ કાઢવું હોય તો આ ભાઈને મળજો. હવે ત્યાંથી હું નીકળી ગયો, કેમ કે મારે જવાનું હતું કિશન હારે હોસ્પિટલે. પછી કૃષ્ણ મને લેવા આવી ગયો એટલે હું ને કિશન ફટાફટ નીકળી ગયા હોસ્પિટલે જવા માટે. હવે ગામની બહાર જ નીકળતા અમને મળી ગયો પેટ્રોલ પંપ, એટલે જઈને વીસ રૂપિયામાં ટાંકી કરાવી લીધી ફૂલ, કેમ કે અમારી પાસે પૈસો જ એટલો.
મસ્ત જોક મારા રે.
પેટ્રોલ પૂરીને જેવા થોડે દૂર પહોંચ્યા ત્યાં આપણને જોવા મળી ગઈ બે મોટી મિસાઇલ. લાગે મોટા પાયે યુદ્ધ થવાનું છે. એટલે મેં કૃષ્ણાને કીધું કે ફટાફટ અહીંથી તું ગાડી ભગાવ, ક્યાંક યુદ્ધ થાય તો આપણું નામ આવશે. પછી કૃષ્ણાએ ગાડી કરી દીધી સાડી ચારસોની સ્પીડે અને સીધા પહોંચાડી દીધા ટીંબી ગામ. અને ગાડી પાર્ક કરીને અમે સીધા આવી ગયા હોસ્પિટલની અંદર. હવે જેવી જ હોસ્પિટલમાં અંદર એન્ટ્રી થઈ એટલે આપણને જોવા મળી ગયું કંઈક આવું. ઘણી બધી રાહ જોઈ પછી અમને લાગી ગઈ હતી ભૂખ, એટલે હું ને કિશન નીકળી ગયા હતા ધોળા જમવા માટે. હવે જેવા જમીને અમે પાછા હોસ્પિટલે આવ્યા એટલે કિશનને પકડાવી દીધી હતી આટલી બધી દવા. મને તો એ સમજાણું નહીં કે આટલી બધી દવા આપી કે પિકનિકમાં જવા માટે નાસ્તો. તો આજનો બ્લોગ અહીંયા સુધી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.